તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં ને મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો આપણા નવા બ્લોગ એટલે કહેવાના મતલબ મિત્રો, આજે સાંજે શું કહેવાય, નળોસર કે શું ગામ કહેવાય આ ઉસવાણ ગામમાં તમારું સ્વાગત છે, મારું સ્વાગત છે. તો આપણે નવરાત્રિનું આયોજન કરીએ છીએ આજે ઉસવાણ ગામમાં. ભૂલી બી જવાય છે, કશું વાંધો નહીં. અને ઘેરથી બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો પણ ઘેરથી નહીં કરી શક્યું, કારણ કે રસ્તામાં બધું આપણું તો અંધારું હતું, કહેવાનો મતલબ લાઇટ નહોતું, એટલે આપણે આવી ગયા છે ડાયરેક્ટ ત્યાં. અને હજી પબ્લિક આવવાની વાર છે, તો આ પહેલાં તમને થોડું ઘણી મજા આવે એવી દેખાડી દઉં કે આપણે કઈ જગ્યા પર નવરાત્રિ એની ફૂલ મોજ છે આજે પાંચમી નવરાત્રિ ભાઈ. અને કોણ કોણ તમે આવવાના છે કહેતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, બરાબર છે? હવે તમને બતાવું થોડું ઘણું, બરાબર? અચ્છા, મનોહર બારીયા કહીજો, બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મહેર બારિયા અને તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ કરી હોય નહીં કરી હોય તો અત્યારે કરી દેજો, એટલે કે તમારા માટે નવા નવા અંદાજમાં બ્લોગ લઈને આવતા રહેશે. અને અત્યારે અમે ઉસવાણ ગામમાં આવેલા છીએ પ્રોગ્રામ કરવા. તો તમને હા, નવરાત્રિના તો તમને નજારો બતાવશે, મેં બતાવું છું નજારો તમને મિત્રો.
નવરાત્રિના? ગાવો પડશે ને થોડું ઘણું. ગાવાનો ને?
હા.
કેવું ગાવાનું?
ગા.
રીના પટેલ જોત ખરો છે આજે ફરતા લગાઈ.
તે જોત પણ.
Hello, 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 hello.
દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તું તરવેણી માં.
ઓમ જયો જયો મા જગદંબે.
નવ જાણું સેવા.
મૈયા ના જાણો સેવા.
ભોળા અંબે મને ભજતા, ભોળા ભવાનીને ભજતા, ભવસાગર તરસો.
ઓમ જયો જયો મા જગદંબે.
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 ધર્મને વરેલા એવા અમારા આજના આ પ્રસંગને દીપાવવા માટે આ ગામના નવયુવાન મિત્રો ભાઈ શ્રી મુકેશભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ પટેલ, ભાઈ શ્રી જવાનસિંહભાઈ, ભાઈ શ્રી વિનોદભાઈ, ભાઈ શ્રી ભક્ત શ્રી ગણપતભાઈ અને ભાઈ શ્રી રંગાભાઈ અને અમારા ઉચ્ચવાણ ગામના મહાન આદરણીય પરમ એવા ફતો મહારાજ, આજે આપણે અહીંયા જે ભેગા થયા છીએ એ એક ધાર્મિક લાગણી અને માં વડવાળી, દાદા હનુમાન અને સામે આપણી સામે છત્રછાયામાં દેવગઢ બાપજી, આના સાનિધ્યમાં આપણે આજે એકઠા થયા છીએ. તારે આ ગામના નાગરિક તરીકે આપ સર્વ હાર્દિક સ્વાગત કરું છું, વંદન કરું છું અને પ્રણામ. સાથે સાથે અહીંયા મા વડવાળી ગ્રુપ દ્વારા જે ગાયક કલાકારો यहाँ બિરાજમાન છે, એમની પૂરી ટીમને પણ આ ગામના નાગરિક તરીકે નવલા નોરતામાં તમે એમને માર્ગદર્શન આપો છો. તો તમે યુવાન મિત્રો, નાની દીકરીઓ, આજે પણ તમને અભિનંદન પાઠવું છું કે તમે હર હંમેશના માટે આ પ્રગતિ કરતા રહો અને તમારું ધાર્મિક કાર્ય આગળ ધપે એવી માં વડવાળી દાદા હનુમાનને વિનંતી. બીજી મારે એક વિનંતી કરવી છે કે જ્યારે જ્યારે ધર્મની વાત આવે, નીતિની વાત આવે, સમાજની વાત આવે, ત્યારે કોઈ પણ ભેદભાવ રાખ્યા વિના ધર્મની લાગણીને આગળ ધપાવશું. આજે આવા ધર્મ પોષે ત્યારે હર હંમેશના માટે ઉસવાણ ગામના માં વડવાળીના ઠેઠ મોટા વડના દેવળ પર માં મહાકાળીની ધજા હર હંમેશના માટે લહેરાતી રહે. અમારા ગામને સુરક્ષિત, નિરોગી, વ્યસનમુક્ત અને સારું જ્ઞાન મળે અને અમારા ગામની આવનારી યુવાન પેઢી ધર્મને લાગણીને વરે. હમણાં આપણા થોડા સમય પહેલા ગામના યુવાન મિત્રો, આ ગામના વડવાળી ગ્રુપના જે માઈ ભક્તો છે, એમને શ્રાવણ માસની અંદર અહીંયાથી પગપાળા યાત્રામાં અંબાના નિવાસ સ્થાને ગયા હતા. તો એમને પણ આજના પ્રસંગે હું દીપાવું છું, એમને અભિનંદન પાઠવું છું. હર હંમેશને માટે આ ધજા ધર્મની ગામમાં લહેરાતી રહે. અને આપણે તો એક વાતનો ગર્વ છે મિત્રો, તમે દેખો હરેક ગામની અંદર હરેક એસા એસા બઢિયા, બહુત બઢિયા મને. અને તવલેક છે શ્રી, અહીંયા આવો ભાઈ, અહીંયા આગળ આવો, અહીંયા આગળ આવો. એ મિત્રો અહીંયા આવો, અહીંયા આવો. દીપેશભાઈ આવો, આવો દીપેશભાઈ આવો. ગામના માજી સરપંચ વિનોદભાઈને વિનંતી કરીએ. બેંજા માર ભાઈ, તંબુરાનો તાલ તો બેંજાથી ચાલે. ભૂપતભાઈને વિનંતી, આવો. મુકેશભાઈ, ભૂપતભાઈ આવો, લીપેશભાઈ આવો. થઈ ગયું, બોલજો. હા ભાઈ. શૈલેષભાઈ, શૈલેષભાઈ, સંજયભાઈ, સાઉન્ડ, શૈલેષભાઈ.
હલો, અમારે કનૈયાભાઈ આવ્યા છે. કનૈયાભાઈને વિનંતી છે અહીંયા પધારો. કનૈયાભાઈ પટેલ. હલો, તારું નામ બેટા? મીનાક્ષીબેન, જેઓ ગાયક કલાકાર છે અને ઉત્સાહી દીકરી છે, તો ભારતીબેનને વિનંતી કરીએ એમને પુષ્પસળી આપી અને એનું સન્માન કરે. તાલીના ગડગડાટથી વધાવી લઈશું. ત્યાર પછી આપણા ભારતભાઈના ધર્મપત્ની અહીંયા પધાર્યા છે. એમને પણ મારી વિનંતી છે કે બીજી દીકરી અહીંયા સ્ટેજ પર છે તો અહીંયા આવો અને એમને ફૂલહારથી સ્વાગત કરે. લક્ષ્મીબેન ભારતભાઈ પટેલ. લક્ષ્મીબેન, એવું નામ બેટા? ટીનાબેનનું પુષ્પસળી આપી સન્માન કરી રહ્યા છે. એમને તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. ત્યાર પછી અમારા ગામના ધર્મપ્રેમી અને અમારા એક વહાલા મિત્ર એવા ભારતભાઈને વિનંતી કરીએ. ભાઈ શ્રી કિશોરભાઈ ગાયક કલાકાર છે, તેમનું ફૂલહારથી સ્વાગત કરે ભારતભાઈ. ફતુ મહારાજને વિનંતી, ફતુ મહારાજને વિનંતી છે, ગણપતભાઈને વિનંતી છે, લીપેશભાઈ, ભોપતભાઈ, કુશાલભાઈનું સ્વાગત કરશે અમારા મહંત શ્રી ફતુ મહારાજ. આવો ભોપતભાઈ, લીપેશભાઈ, ભવનભાઈ માજી સરપંચ ઉચવાણ અને હાલના એમના ધર્મપત્ની આવ્યા છે અહીંયા. સરપંચ આપણા પધાર્યા છે. ભાઈ શ્રીનો ધન્યવાદ. મુકેશભાઈ આવો આવો. રંગાભાઈ પાટમાંથી પધાર્યા છે કે નથી આવ્યા? એમના પુત્ર મહેન્દ્રભાઈ રંગાભાઈ પટેલ આયા, આવો હાલો.
ગૌરી પુત્ર કહેવાય, ગૌરી પુત્ર કહેવાય. ઓ કુંભ લાવે મારો સાઈબો. ગરબા રમશો તો અમને મજા આવશે સાહેબ, તમને મજા આવશે, તમને આનંદ આવશે. મારી બહેનો, ભાઈઓ, ભાભીઓ, કાકી, હા હા. ઓ કંકુ કંકાવટી ચોખલિયા મૂકો, કંકુ કંકાવટી ચોખલિયા મૂકો. હમો તીરસી હલે ડોળા હમો કાગા બાબા પરિયા રે કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, મારા પોપટભાઈ ની સાથે રે કોંડલિયો ડોલાડો. હવો ઝીણે ઝીણે નાચો રે કોંડલિયો ડોલાડો. હે મારા સુરેશભાઈ હોશીલા રે કોંડલિયો ડોલાડો. કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો, કોંડલિયો ડોલાડો. હમો ટીમલ તાલે ટીમલ તાલે ટીમલ તાલે નાચે રે કોંડલિયો ડોલાડો. આ આ હે મારી વડવાળી મારી કોને માર્યો મારો રોજો, મારી ખોડલ માનો રોજો, મારી ખોડલ. કોને માર્યો રે મારો રોજો, મારી ખોડલ માનો રોજો.
એ બનવા ચરવા જોતો જોતો, બનવા ચરવા જોતો, હોજ પડે ને રોજ ઘેર આવે, આજે કેમ નથી આયો માનો રોજો, મારી માં ઘરવાળી નો રોજો.
કોણે મારો મારો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મથુરાણી નો રોજો, મારી કોમારી નો રોજો.
કોણે માર્યો માનો રોજો, મારી ખોડિયાર માનો રોજો, મારી આય ખોડલ નો રોજો, મારી માં ઘરવાળી નો રોજો.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી વડવાળી રમતી આવે.